આપણે હવે તો રિવાજ છે પોચ મહેમાનથી વધારે કે પોચ મહેમાન આવે તો હોટલમાં જમવા લઈ જઈશ. જ્યારે અહીંયા અઢીસો માણસ કે ત્રણસો માણસને સાહેબ હાથે રોટલા કરીને ખવડાયા, એ પરિવારને, એ જે સેવામાં આપતી બહેનોને આટલું સાદું ભોજન માટે લોકો અત્યારે તલપી રહ્યા છે. હવે પંજાબી ચાઇનીઝ બધું ખાઈ ખાઈ રોગી થઈને છોડીને મૂકીને હવે પાછા રોટલા ખોળે છે કે રોટલો છે કે નહીં. અત્યારે હોટલોમાં રોટલો આવી ગયો. ફાઈવ સ્ટાર હોટલોમાં બાજરીનો રોટલો ગમે એવું રહોડું હોય કે રોટલી આલો, અને રોટલી હોય ત્યાં લાઈન હોય, રોટલા હોય ત્યાં લાઈન હોય. કેમ કે સંત બીજ પલટે નહીં જુગ જાય. તમે ભૂલા પડ્યા હોય પણ પાછા ફરીને તમારા મૂળમાં જ આવવાના તમે, ચાહે અન્ન હોય કે વતન હોય કે ભૂમિ હોય. સરસ એમના તપને ખરેખર જે બહેનોએ આ રોટલાની સેવા આપી છે ને એમને જોરદાર તાળીથી વધાવો. અને આ નિર્ણય લેવાની છટા પણ દશરથરામ મહારાજની છે. મેં કીધું તમે કાઠું કર્યું. હમણાં થોડા દાડા મોર અમારા વિક્રમ મહારાજે, કેશુભાઈ વિક્રમ મહારાજ, અમારે કલ્પેલ કલ્પેશભાઈ, રાજુરામ ત્રણે મળીને એ દાડે બસો માણસના રોટલાને હળદર બનાવી સાહેબ, છ કિલો લસણ, છ કિલો ઘી, છ કિલો હળદર, આવો મોટો કડાયો મેલેલો, બધું છ છ કિલો અને છ કિલો બીજા ગરમ મસાલા નાના મોટા. સાહેબ સંતોને આમ આવું સટાથી જમાય. હાથે કરીને હલકા સિદ્ધને પડો છો, ઘેર ઘેર ભીખ સિદ્ધને માગો છો, કેવું માનીને હવે જાગો. જાગીને જોવા તો દસે દિશામાં રાજ તમારો. અને જાગ્યા તે નર મહાપદ પામ્યા, ઊંઘેલે જન્મ.